જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. અત્યારે તો જો બપોરનું રસોઈ બનાવવાની તૈયારી ચાલુ છે. ભરથું બનાવ્યું છે અને આ બટેટાનું શાક બનાવવાનું છે.
એવું છે એમ ને?
હમ.
અડધું તોય તું ભૂલી ગઈ.
હમ.
આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો દાંત કાઢે છે, કાંઈ વાંધો નહીં, કાલે એમ કે છે. એ તો ભરથું ને એવું બધું બનાવે છે. અત્યારે થઈ ગયા છે બપોરના 11:45, એટલે અને અત્યારે થોડીક હમણાં નવું ચાલુ કર્યું છે કા આપણે ફરમાઈશના વિડીયા બનાવવાનું, કારણ કે એનું શૂટિંગ માટે જવાનું છે થોડું ખરા લોકેશન ઉપર. એટલે કે આપણે આપણા ગામડાના માણસોને, સોરી અમારા ગામડાના માણસોને અમારા લોકેશન તો કેવું હોય કે અમારી વાડી જ હોય, એટલે અમારે જવાનું છે અત્યારે જિલ્લા કાકાની વાડીએ બે ત્રણ વિડીયાનું શૂટિંગ કરવાનું છે, એટલા માટે બપોરનો સમય છે. પછી પાછા મેળા આરા રસોઈ બનાવી નાખે, પછી પાછા અમે આવશું, બરોબર ને? પછી કેમ રોવા મળી હશી? ચાની રહી જા. એટલે આ તો આવા માણા મેં પહેલી વાર જોયા રોતા રોતા દાંત કાઢે.
તે ડુંગળી ઉડે છે લે.
ડુંગળી ઉડે છે હશે લ્યો. તો કાંઈ વાંધો નહીં, હવે વાડીએ જઈને જ મળ્યા કે અમે કઈ રીતે શૂટિંગ કરવી છે એમ. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો. તમારે જયુભાઈ જો હાલ્યા આવે છે, અમારે બેને જવાનું છે વાડીએ શૂટિંગ ઉતારવા, બરોબર ને? ક્યાંય નથી જવું, કાંઈ વાંધો નહીં. હવે કઈ દે જવું છે એમ? જવું છે. મસ્ત જે શૂટિંગના વિડીયો બનાવવાના હતા એ તો બનાવી નાખ્યા છે ફરમાઈશના વિડીયા. તો કઈ રીતના હું ફરમાઈશના વિડીયા બનાવું છું એ તમને પછી બતાવીશ. તો અત્યારે તો એડિટિંગ ને એવું બધું બાકી છે. અત્યારે વાડીનું કંઈક લોકેશન આ રીતનું મેં લીધું હતું, તો ડાયરેક્ટ હવે ઘરે જઈને મળ્યા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. શૂટિંગ ઉતારીને તો આપણે વી આવ્યા અને અત્યારે બે ગયા છીએ બધા જમવા, બરોબર ને? આ શું બનાવશે જમવામાં?
હા.
ક્યાં?
ક્યારેક તો મારી જેમ થાય જ તે.
તમે શું ખાસ બા?
મૂળો.
તમારા એક ફ્રેન્ડ છે ને સુરતથી, એ એમ કહે છે માસી વ્લોગમાં ન આવે ને ત્યાં સુધી એ લોકોને મજા ન આવે, માસીને એકવાર વ્લોગમાં તો તમારે બધાને લેવા ના જ તે એમ કે.
તો મારે એને ઘરે સુરત જવું છે.
હું લેવા? એ કે મળવા. કાંઈ વાંધો નહીં, મારા મમ્મી સુરત આવવાના ત્યારે આવશે કા મમ્મી? બોલો તો ભાઈ એકવાર વન્સ મોર.
હું બોલું?
ચેરી બોલો બા.
અત્યારે ક્યાં શેરી છે?
બોલે તો એકવાર બોલો તો ખરા.
શેરી.
ચેરી.
શેરી.
ચેરી.
મા પપ્પા દાંત કાઢે છે.
ઈ નો કાઢે મારા દાંત.
ન કાઢે કેમ?
ઈ એમ કે કાલોડી છો.
એવું કે? ઓકે.
એટલે મારે બાંધણું થઈ જાય.
હું થઈ જાય તમારે?
બાંધવાનું થઈ જાય એમ.
અચ્છા, કાંઈ વાંધો નહીં, આપણે બાધી એવું નથી કરવું, નિરાતે બધા હવે જમી લેવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય
બની દેજો એમ.
હા બન્યા રહેજો, બની નથી રહેવું.
અમને એવું આવડે એવું બોલવી.
હશે લ્યો બા. જય માતાજી બા.
જય માતાજી.
શું કરો છો તમે?
મૂળાની ભાજી.
અરે વાહ, મૂળાની ભાજી.
હા,
સરસ.
તારો પાકી અમારે મૂળાની ભાજી ખાવીશ.
ઠેક, આ મૂળાની ભાજીનું કટિંગ કરેલું છે, સરસ મજાનું. અને આ બીજું પડખે છે એ લાલ લાલ, એ તો બીટ છે.
ઈ તો બીટ છે.
સરસ.
લોહી ઘટે છે ને મારે તે ખાવા થોડું.
આમાં કોણ કહેતું હશે કે આમાં લોહી ઘટે છે? એમ કોમેન્ટ કરીને બધા કહેજો કે આમાં લોહી ઘટે છે કે નથી ઘટતું, વધી જાય છે અમુક.
કાંઈ વધતું નથી. આ જો નકરું માવું છે, કાંઈ છે નહીં, લોહી નથી કાંઈ.
રેવા જો
તો કાંઈ નહીં.
જે
આટલી ભાજી બનાવું કે આ ખાઈ જાય.
ઠીક, એ રીતે કરવાનું હોય.
હા,
સરસ
દક્ષા એવું રાખે તો એ રાખે.
છે, એ વાત હાચી. દક્ષિણ એવી આદત હતી
હા,
રાંધતા રાંધતા કાંક ખાવાની
તો મમ્મી ને પપ્પા બે સુખા દાદા ઘરે ગયા તા વેફર વાળા ત્યાં, તો વેફર લાવ્યા છે ને આ એ દાડીએ જાય છે કે આમાં ભરવું છે એને હાટું. કાલ લઈ જાવ નાસ્તો કરવા.
છે, એવું છે એમ ને. અને આ બાજુ જો મૂળાની ભાજીના વઘાર લેશે. હારો આવડે કાબા તમને તો બહુ
કે ઈ આવડે.
કે ઈ આવડે. હાસુ ને? ફરતા નહીં હવે, ફરતા નહીં હવે.
હે, ન ખરું.
બોલો ચેરી
છેરી
ચેરી.
છે આવડું કે ન આવડ્યું?
ન આવડ્યું હજે હરખો
છેરી છે.
એમ નહીં, હજે એક વાર બીવરાવે છે કે ચેરી છે. તાજો
રાંધવાની વાત કા છેરી આવ્યો.
પછી તમે શેરીનો મતલબ બીજો કાઢો છો અને શેરીનો મતલબ મારા મમ્મી કયો કાઢે છે તમે બધા કોમેન્ટમાં જરૂરથી કહેજો કાબા, હે ને?
શેરી શેરી કહું છું તો કે શેરી કઈ કેવી શેરી?
ચેરી ખાવાની ચેરી હોતો ના આવે તો તમે શું સમજો છો એ કયો પેલા.
હા, શેરી મને કઈ સમજી નહીં. તું શેરી શેરી કર તો હું એમ બોલું.
એવું છે એમ ને?
હા, મને કઈ ખબર નહીં.
તો મસ્ત જો મૂળાની ભાજી ત્યાં બધું નાખી દીધું છે, મીઠું મરચું હળદર રાઈ કાબા
રાત કાળિયો હોય.
હશે. એટલે પછી પાછા બધા મળ્યા તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય
બની રહેજો,
બન્યા રહેજો.
બન્યા રહેજો.
હા, ઘરે તો રસોઈ બનાવવાનું કામ ચાલુ છે. અહીંયા જો ઝૂલા બાંધે છે, તૂટે ને આવી જાય.
હવે મૂકી દે.
એકવાર તો તોડ્યો તો મારી માથે જ આવ્યો તો હિસકો.
આજકાલ તારે માથે જ લાવવાનું.
અહીં કાસકેલે તારે માથે જ લાવવાનો.
હેઠો કેમ થઈ ગયો? હેઠો કેમ થઈ ગયો? ચાલ. ના ના,
આમ તો એ ત્યાં થોડુંક આમ નિશા જેવું છે ને એટલે એવું લાગશે. તો હિસકો ઝૂલો બહુ મોટો છે. આમ જો હિસકો બાંધીને પોતે પાસે હિસકવા મીણ્યો નાના છોકરા જેમ. મજા આવે છે.
મજા જ આવે ને.
હરખો બાંધો છે ને ઉપર આમ જો
એ તાર માથ પડવાનું.
માર માથે પડવાનો. અમારા લગ્ન થયા ને તે નવો નવો હિસકો મેં બાંધ્યો, તે મેં લાઈ ઘડીક હિસકો વાળો કરીને હિસકવા બેઠો આ રીતે તારી જેમ. તે બેઠો બેઠો ફોન ઘુમડતો હતો, ઉપરથી દોરી તૂટી ગઈ તો આવ્યો હિસકો માથે.
આ નહીં તૂટે.
આ નહીં તૂટે ને, એ દોરી પાછી હીરની છે.
મસ્ત. તો અત્યારે વાળું કરવા બે ગયા છીએ ને વાળુમાં તો ભાખરી, અથાણું ને મૂળાની ભાજી ને એવું છે. અને આ ખજૂર પાક ખાય છે બેઠા બેઠા.
એમ કરીને એક ગોળી વધુ ઉપાડી.
લે લે,
ડીશ લઈ કેમ લીધી?
મીડિયાનું મારું હતું મને.
ડીશ કેમ લઈ લીધી?
પેલા કેટલા ખાઈ ગયા છો?
બે ગોળી ખાધી એમાં શું થવાનું?
હા, શું બોલો કાક. મમ્મી કેટલી ખાધી આને?
પાંચ પેલા ખાધી, બે હતા.
બાબા રેવા દો. ફાકો મારી દીધો ટાટા પોલનો. ખજૂર પડતા
છ ગોળી ખાધી.
ખજૂર પાક તો મસ્ત બનાવ્યો છે, તો બહુ મજા આવે ખાવાની. પણ ડીશ લઈ લીધી છે એને. પછી આપણે આ તીખારી ને એવું બધું છે એ ખાવી. તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બન્યા રહેજો.
કર મારે સાંભળો.
બા ક્યાં ભાગ્યા? હે બા ક્યાં ભાગ્યા?
હો, વાસણ ઉટકવા લાવું.
વાસણ ઉટકવા જવું છે. તો બે હોત ખરા. મેં કીધું બા કાંઈક બે વાતું કરશે,
શેની વાતો કરવી?
કાંઈક આપણે વાતો કરવી. બે હોત ખરા.
ના ના, મારે કાંઈ વાતો નથી.
આપણે જૂના જમાનાની વાતો કરીશ બા આજ.
મારે કાંઈ વાતો નથી કરવી.
હે બા
હે,
હું કે સર
હમણાં નહીં કરો.
હમણાં શું બોલતા બા તમે? એટલે બા દાંત કાઢે છે. બા કયો તો ખરા હું બોલતા હતા?
તાર પપ્પાની
હું મારા પપ્પાની લે, મારા પપ્પાને કાંઈ નહીં કહેવાનું.
કા તો એવું.
કેમ બોલતા છે?
એ બે વાળું કરતા કરતા બે બાયધા કાબા મોળાની મોળાની
બાજુ પડે ને કે કાશી ભાજી છે ને આવું છે ને તેવું છે ને તેલ મરચું ખાઈ લીધું.
એવું છે તે ક્યાં વહી ગયા?
ઈ એન બાપા એ ગયા.
એને બાપા અહીં ગયા.
હા.
તમે અહીંયા છોકરીને બેઠા વાસણ ઉટકવા ઉટકાવું
હા. ધોવરાઈ ગયું. ઉટકાવા નથી, ધોવરાય ને.
ઠીક, એવું છે એમ ને?
આ મારી પાસે કોઈ જવા લઈ ન જાય.
એવું છે એમ ને? છે બા, કેમ નકરા દાંત કાઢો? તમને વળી ગયું નથી ને?
હું કેટલે વળગી જાવ.
કે હું કેટલા ને વળગી જાવ. હાસો એ બા,
શું છે?
વળી ગયું નથી ને એમ કાંઈ?
વળગે ઘણાય.
વળગે ઘણા ની કે.
વાળું પાણી કરીને તો નવરા થઈ ગયા ને તો આ સાથે જ હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.